ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે આમ આદમી પાર્ટીના gujarat જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા હોવાથી અન્યાયને લઈ સ્થાનિક લોકો આવનારી ચૂંટણીમાં વિસાવદરવારી કરવાના પૂરા મૂડમાં છે. ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા gujarat જોડો જનસભા યાત્રાને લઈ જાહેર સભા યોજવામાં આવી રહી છે, જેના અનુસંધાને ઉપલેટા તાલુકાના કાથરોટા મુકામે આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જાહેર સભામાં આમ આદમી પાર્ટીના વિસાવદર પંથકના લડાયક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત રેશમા પટેલ, હેમંત ખવા આ સહિતના આપ પાર્ટીના નેતા હાજર રહેતા લોકો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ખાસ કરી તો ગોપાલ ઇટાલિયાના સરકાર સામે ધારદાર શબ્દના પ્રહાર અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપનાર લડાયક ધારાસભ્યને રજૂઆત કરવા લોકો ઉમટી પડ્યા હતા. આ gujarat જોડો જનસભામાં ગોપાલ ઇટાલિયા, રેશમા પટેલ, હેમંત ખવા, રાજુભાઈ કરમટા આ સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કડવીબેન વામરોટિયા, કાથરોટના સરપંચ રામશીભાઈ વામરોટિયા આ સહિત સોથી વધારે કાર્યકર્તા અન્ય પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, જેનું વાજતે ગાજતે લોકોએ ખેસ પહેરાવી સ્વાગત કર્યું છે. સાથે સ્થાનિક ખેડૂતોની સમસ્યા અને અપૂરતા ભાવના મુદ્દાને લઈ ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચતા મરચા આપી આવી ખેડૂત વિરોધ સરકાર સામે આવનારે તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં વિસાવદરવારી કરવાની પૂરી તૈયારી દર્શાવી હતી.
ભાજપમાંથી આપમાં અને અન્ય કોંગ્રેસમાંથી જોડાયા.
આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામના સરપંચ શ્રી રામશીભાઈ, એમના ધર્મપત્ની અને તાલુકા પંચાયતના અપક્ષના સભ્ય બેન, એ સિવાય ભાજપ અને કોંગ્રેસ પાર્ટીમાં સાથે જોડાયેલા અનેક એવા સક્ષમ સક્ષમ આગેવાનો આજરોજ આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના ગામજનો, કાથરોટા ગામના ગામજનો, બહેનો, ખેડૂતો બધા ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમની અંદર એક સંકલ્પ કર્યો છે કે આવનારી ચૂંટણીની અંદર ભાજપને હરાવી અને આમ આદમી પાર્ટીને જીતાડીશું. જે રીતે ગુજરાતભરના ખેડૂતો સાથે, યુવાનો, મહિલાઓ, બધા વર્ગ સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે, નાનામાં નાની વાત માટે કોઈ સરકાર સાંભળવા તૈયાર નથી, નાનામાં નાનો પ્રશ્ન હોય તો પણ કોઈ સાંભળવા તૈયાર નથી. એ પરિસ્થિતિને બદલવા માટે આમ જનતા વિસાવદરવાળી કરવાના પૂરા મૂડમાં છે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આખા ગુજરાતમાં વિસાવદરવાળી થવાની આ વખતે શરૂઆત થવાની છે.
આજે ઉપલેટા તાલુકાના કાથરોટા ગામે આમ આદમી પાર્ટી દ્વારા gujarat જોડો જનસભાનું આયોજન કરવામાં આવેલું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો અને આસપાસમાંથી ઉપલેટા તાલુકામાંથી લોકો, આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહેલા. ખાસ કરી અને આજના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટી પરિવારને મોટો બનાવવા માટે અને આમ આદમી પાર્ટી પરિવારની વિચારધારા સાથે જોડાવા માટે તાલુકાના અપક્ષ ચૂંટાયેલા ઉમેદવાર, જે તાલુકા પંચાયતના સભ્ય છે, ખૂબ સારી એવી લીડથી અપક્ષમાં ચૂંટાયા છે. બેન આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે આજે જોડાયા. સાથે જ કાથરોટા ગામના સરપંચ, લોકપ્રિય વ્યક્તિ એવા રામસિંહભાઈ આહિર, એ પણ આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો દિવસે દિવસે આમ આદમી પાર્ટી સાથે જોડાતા જાય છે. એક વાત નક્કી છે કે gujaratમાં હવે લોકોએ મન બનાવી લીધું છે કે ભાજપ કોંગ્રેસના ગઠબંધન સામે જો કોઈ વિકલ્પ હોય તો એ માત્ર આમ આદમી પાર્ટી છે. આજે gujaratના છેવાડાના ઘરમાં રહેતા વ્યક્તિ પણ આમ આદમી પાર્ટીને પ્રેમ કરે છે. તમામ ખેડૂત પરિવાર, ગરીબ પરિવાર, મધ્યમ વર્ગમાંથી આવતો વ્યક્તિ, બેરોજગાર બનેલો યુવાન આમ આદમી પાર્ટી અપેક્ષા આશા રાખીને બેઠો છે કે આમ આદમી પાર્ટી અમારો અવાજ બનશે. ત્રીસ વર્ષના ભાજપના શાસનથી લોકો કંટાળી ગયા છે. કોંગ્રેસ વિપક્ષમાં ક્યાંક ને ક્યાંક સદંતર નિષ્ફળ નીવડી છે, ત્યારે આમ આદમી પાર્ટીને લોકો આ વખતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની સત્યાવીસની ચૂંટણી હોય, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી પરફોર્મન્સ કરશે અને gujaratની જનતા આમ આદમી પાર્ટીની સાથે છે.
વિપુલ ધમેજાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.